એક તરફ ગરમીનો પારો સતત વધી રહ્યો છે, રાજ્યના મોટાભાગના શહેરોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ગરમીને લઈને હવામાન વિભાગ અને AMC સામસામે આવી ગયા છે. ગરમીને લઈને હવામાન વિભાગની પ્રેસ not અને કોર્પોરેશનની પ્રેસ નોટમાં વિસંગતતા જોવા મળી રહી છે. અમદાવાદમાં આપેલા રેડ એલર્ટને લઈને વિસંગતતા છે. હવામાન વિભાગનું ઓરેન્જ એલર્ટ છે અને અમદાવાદ કોર્પોરેશને રેડ એલર્ટ આપ્યું છે, જેને લઈને બંનેના અનુમાનમાં, આગાહીમાં વિસંગતતા જોવા મળી રહી છે. અલગ અલગ એલર્ટને લઈને વિવાદ થયો છે. કોર્પોરેશનના રેડ એલર્ટને હવામાન વિભાગનું સમર્થન નથી. હવામાન વિભાગે પ્રેસ not જાહેર કરી છે, જેમાં અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો બીજી તરફ કોર્પોરેશનની પ્રેસ not છે, જેમાં 21થી 25 તારીખ સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે બંનેની પ્રેસ નોટમાં વિસંગતતાના કારણે વિવાદ થયો છે.
अहमदाबाद के लिए ऑरेंज अलर्ट जारी किया गया है और जो मैक्सिमम टेम्परेचर का फोरकास्ट है आने वाले 5 दिनों के लिए, वो 45 डिग्री सेल्सियस के आसपास रहेगा अहमदाबाद का।
આજ રોજ મળેલ માહિતી મુજબ આવનારા 5 દિવસો દરમિયાન તાપમાન 45 ડિગ્રી ટેમ્પરેચર રહે તે પ્રકારનું અનુમાન કરવામાં આવેલું છે અને red alert heat action plan અંતર્ગત એને ડિક્લેર કરવામાં આવેલું છે આવનારા 5 દિવસો માટે.
તો હવામાન વિભાગનું કહેવું છે કે 44 ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે, એટલે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, અને બીજી તરફ કોર્પોરેશનનું કહેવું છે કે 45 ડિગ્રી તાપમાન રહી શકે છે, એટલે રેડ એલર્ટ આપ્યું છે. ખૂબ સામાન્ય તફાવતના કારણે એલર્ટમાં વિસંગતતા જોવા મળી રહી છે. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, તો આ તરફ કોર્પોરેશને રેડ એલર્ટ જાહેર કર્યું છે અને બંનેના એલર્ટમાં વિસંગતતાના કારણે વિવાદ શરૂ થયો છે.